વીરપસલી વ્રત. વ્રતની વિધિ. શ્રાવણ માસ આવે અને શ્રાવણ માસનો પહેલો રવિવાર આવે એ રવિવારથી આ વ્રત લેવાય અને એ પછીના બીજા રવિવારે આ વ્રત પૂર્ણ થાય. ભાઈની બહેનનો આ વ્રત ભાઈના કલ્યાણ માટે કરે છે. ભાઈ પોતાની બહેનોને યથાશક્તિ પ્રમાણે ભેટ આપે છે. વાર્તા. એક ડોશી હતા. એમણે 7 દીકરા અને એક દીકરી હતી. ડોશીએ સાતેય દીકરા અને દીકરીને પરણાવ્યા હતા, પણ સાસરાવાસમાં કોઈ કારણસર દીકરીને અણબનાવ થયો, મન દુઃખ થયું અને દીકરી પિયર આવી અને પછી ત્યાં જ રહેવા લાગી. ડોશીના સાતેય દીકરાઓમાં 6 મોટા દીકરાઓ ધંધો કરી સુખી થયા અને વખત જતાં પોતાના કુટુંબ કબીલા સાથે ડોશીમાંથી જુદા રહેવા જતા રહ્યા. નાનો દીકરો અને વહુ એ બે જણ ડોશીમા સાથે રહે, સાથે નાની બહેન પણ રહે. નસીબની એવી કમનસીબી કે નાના દીકરાને ધંધામાં બે પાંદડે થવા જ ન દે. આમને આમ દિવસો વીતવા લાગ્યા. એક દિવસ નાની બહેન ડોશીમાની દીકરીને થયું કે લાવ, મારા ભાઈની સ્થિતિ નબળી છે તો એમના ઉપર મારો બોજ થોડો હલકો થાય તેમ હું કરું. આમ વિચારી બહેન તો પોતાના 6 મોટા ભાઈઓ પાસે કામ માટે ગઈ, પણ કોણ સામે જુએ? ભાભીએ જાકારો આપ્યો, ભાઈઓએ જાકારો આપ્યો. બહેન તો નિરાશ થઈ ગઈ. અરે રે રે, જેના સાત સાત ભાઈઓ હોય એ બહેનોને કદી ઓશિયાળાપણું હોય? હું જે અભાગણી છું. આમ નિરાશ થઈ બહેન જવા લાગી. ત્યાં એક ભાઈએ કહ્યું, બહેન પોતાના નાના ભાઈને ટેકો થશે એમ વિચારી કામ સ્વીકારી લીધું. સવારથી સાંજ સુધી બહેન તો ઢોરા ચારવા જાય છે અને સાંજે જ્યારે ઘરે આવે છે ત્યારે ભાભીએ જે કાંઈ એઠું જૂઠું વધ્યું ઘટ્યું હોય તે આપે અને નાની બહેન તે ઘરે લઈ જઈને ખાય. આમને આમ સમય વિતાવા લાગ્યો. એક દિવસ બહેન જ્યારે ઢોરા લઈને ચારવા બહાર જતી હોય છે ત્યારે નદી કિનારે કેટલીક છોકરીઓએ પૂજાપાઠ કરતી જોઈને હસતી ગાતી જોઈને બહેન તો ત્યાં ગઈ અને પૂછ્યું, બહેનો, તમે આ શું કરો છો? પેલી છોકરીએ કહે, અમારે વીરપસલીનું વ્રત છે. આજે વીરપસલીના દિવસે દોરા લીધા છે તે અમે અમારા ભાઈને બાંધીશું અને ભાઈનું કલ્યાણ થાય તેવી ભાવના સાથે આશીષ આપીશું. આવું સાંભળીને નાની બહેને કહ્યું, આ દોરા બાંધવાથી ભાઈને શું લાભ? પેલી છોકરીઓ કહે, ભાઈને અમે દોરો બાંધીશું, ભાઈ અમને ભેટ આપશે અને અમે ભાઈને અંતરના આશીર્વાદ આપીશું, જેથી ભાઈનું આખું વર્ષ સારું અને સુખમાં જાય. આવું સાંભળી નાની બહેન તો ખુશખુશાલ થઈ ગઈ અને બોલી, તો તો બહેનો, મને પણ જો તમે આ વ્રત કેવી રીતે થાય અને તેની વિધિ કેમ કરાય તે કહો તો હું પણ મારા ભાઈના ભલા માટે વીરપસલીનું વ્રત કરું. પેલી છોકરીઓએ કહ્યું, 8 શેરવાળા દોરો લઈ તેમાં 8 ગાંઠો વાળવી.
પછી એક રવિવારથી બીજા રવિવાર સુધી 8 દિવસ રોજ સવારે આ દોરાને ધૂપ દેવો અને ધૂપ દીધા પછી જ જમવું. આમ 8 દિવસ પૂરા થાય પછી આ દોરો પીપળે બાંધવો. આમ કહી એક છોકરીએ નાની બહેનને 8 શેરવાળો દોરો આપ્યો અને કહ્યું, આમાંથી એક દોરો તારા ભાઈને કાંડે બાંધજે અને બાકીના દોરાને 8 દિવસે વીરપસલીનું વ્રત પૂર્ણ કરી 8 દિવસ સુધી ધૂપ દઈ પીપળે બાંધજે. પેલી છોકરીઓના કહ્યા મુજબ એ જ દિવસે રવિવાર હતો, તેથી નાની બહેને તો વીરપસલીનું વ્રત શરૂ કરી દીધું. પોતાની માને કહ્યું, મા, મેં આજથી વીરપસલીનું વ્રત લીધું છે, માટે આ દોરો તમને આપું છું. મારે આખો દિવસ ઢોર ચારવા જવાનું હોવાથી તમે આ દોરાને આવતા રવિવાર સુધી આઠેય દિવસ ધૂપ આપજો. નણંદે વ્રત લીધું છે તેવું પેલી અદેખી ભાભીને ખબર પડી ગઈ. તેમાંની એક કોઈ બહાનું કાઢી નણંદના ઘરે આવી. જોયું તો નણંદબા નાહવા ગયા છે અને ડોશીમા કામમાં છે. આવો લાગ જોઈને પેલી ભાભીએ તો જ્યાં દેવતા સળગતો હતો ત્યાં જઈ ચૂલામાં પાણી નાખી દેવતા ઓલવી નાખ્યો, ઠારી નાખ્યો. બહેન તો નાહી ધોઈને ઘરે આવી. દોરાને ધૂપ આપવા જ્યાં ચૂલા પાસે જઈને જુએ છે તો ચૂલો ઠરેલો છે, કોઈએ અંદર પાણી નાખ્યું છે. બહેન તો મા પાસે ગઈ અને કહ્યું, મા, આ દેતવા કોણ ઠારી નાખ્યો? ડોશી બોલ્યા, રામ જાણે, હું તો બહાર કામમાં છું, પણ હા, હમણાં મોટી વહુ આવી હતી, ચોક્કસ તેણે જ દાઝની મારી પાણી નાખી દેતવા ઠારી નાખ્યો હશે. દીકરી, જેના જેવા કર્મ, આપણું બુરું કરનારનું ભગવાન ભલું કરે. જા દીકરી, પાડોશીમાંથી દેતવા લઈ આવ, એ દોરાનો ધૂપ દઈ દે. માના કહેવાથી બહેન પાડોશીના ત્યાંથી દેતવા લઈ આવી અને દોરાને ધૂપ દીધો. આમ બહેનો તો પોતાના ભાઈઓની કલ્યાણ ભાવનાથી વીરપસલીના દોરાને 8 દિવસ સુધી ધૂપ દીધો. પછી માને કહ્યું, મા, આજે મારું વ્રત પૂરું થાય છે, માટે ઉજવણું કરવું છે. હું સાતેય ભાઈઓને દોરા બાંધવા જાઉં છું. આમ કહીને બહેન તો ભાઈઓ પાસે ગઈ. દરેક ભાઈએ વીરપસલીનો દોરો જમણા હાથના કાંડે બાંધ્યો. પહેલાં છ ભાઈઓએ દોરા બાંધ્યા, પણ તેમાંથી એકેય ભાઈએ બહેનને વીરપસલીની ભેટ આપી નહીં. બહેન તો નિરાશ થઈ મનમાં વિચાર કરતી છેવટે નાના ભાઈ પાસે ગઈ. મનમાં બોલી, ભલે ભગવાન મારા ભાઈઓને મને કંઈ ન આપ્યું, પણ આપ એમનું કલ્યાણ કરજો. છેવટે નાના ભાઈઓની પાસે આવી અને ભાઈને વીરપસલીનો દોરો બાંધ્યો. નાના ભાઈએ બહેનોને પૂછ્યું, બહેન, બોલ, તને ભેટમાં શું આપું? બહેન, તું તો જાણે છે કે મારી સ્થિતિ કેવી છે. અત્યારે તો તારો નાનો ભાઈ કંગાલ છે. આટલું બોલતા તો નાના ભાઈની આંખમાં જળજળિયા આવી ગયા. બહેને ભાઈને આશ્વાસન આપી કહ્યું, ભાઈ, તારી પાસે કાંઈ માંગવું નથી, તેમ છતાં તું જે કંઈ આપીશ તે હું આનંદથી સ્વીકારી લઈશ. ભાઈએ ખુશ થતાં મુઠ્ઠીભર જાર પોતાની બહેનને આપી.
તથા પોતાની પાસે એક આનો હતો તે અને એક માટીનું ઢેફું આપ્યું. આટલું આપતા તો ભાઈની આંખમાં ફરીથી આંસુ વહેવા લાગ્યા. પોતાના ભાઈને રડતો જોઈ બહેન બોલી, ભાઈ, ભલે ને તે મને જે કંઈ આપ્યું છે તે મારા માટે 1.25 લાખનું છે. તું મનમાં દુઃખી થઈશ નહીં. તારા મુઠ્ઠીભર મારા માટે ઘઉંની ગુણ બરાબર છે. તારો આપેલો એક આનો મારા માટે 100 રૂપિયા સમાન છે અને માટીનું ઢેફું ગોળના રવા બરાબર છે. આમ ભાઈનું મન હળવું કરી બહેન ખરા અંતઃકરણથી ભાઈનું કલ્યાણ થાવ એમ ઈચ્છીને ભાઈના કપાળમાં કંકુનું તિલક કર્યું અને આશીષ આપી પોતાની મા પાસે ગઈ. માએ દીકરીને કહ્યું, દીકરી, આમ તો જો કોણ આવ્યું છે? બહેનને તેડવા એનો પતિ આવ્યો હતો. બહેન તો સાસરે જવાનું જાણી આનંદથી ઘેલી ઘેલી બની ગઈ. માએ કહ્યું, જા બેટા, કરેલા બધા જ કર્મનું ફળ અહીં જ મળે છે. તે ખરા મન અને શ્રદ્ધાથી વ્રત કર્યું અને એના પ્રભાવથી આજ જમાઈ તને તેડવા આવ્યા. સારું કર્મ કર્યું હોય કે ખરાબ કર્મ, તેનું ફળ તો અવશ્ય મળે જ છે. સારું કર્મ કરીએ તો સારું ફળ મળે અને ખરાબ કર્મ કર્યું હોય તો તેનું ફળ પણ તેવું જ મળે, શિક્ષાના રૂપમાં. જા બેટી, તૈયાર થઈ જા. આમ કહીને મા તો ચાલી પોતાના છ મોટા દીકરાઓને ત્યાં. ત્યાં જઈને તેમની બહેન સાસરે જાય છે તેવી વાત કરી અને કહ્યું, દીકરી સાસરે જાય છે તો આપણે તેને કાંઈક આપવું જોઈએ. મારી પાસે તો કાંઈ નથી, પણ તમે બધા ભાઈઓ થોડું થોડું કરી આપો તો ઘણું કરીને દીકરીને સાસરે વળાવીએ. આ સાંભળી છ વહુએ તો ફાટેલા તૂટેલા કપડાં એક મોટા જૂના કપડામાં મૂકી પોટલું બાંધી સાસુના હાથમાં આપ્યું. બીજી બાજુ નાના ભાઈને ખબર પડી કે બહેન સાસરે જાય છે, તેથી ખુશ થતાં તે બહેનની પાસે આવ્યો. નાની બહેનને જોતાં જ તેને વિચાર આવ્યો કે અરે રે ભગવાન, બહેનને આપવા માટે પોતાની પાસે કંઈ છે નહીં. નાનો ભાઈ ગળગળો થઈ ગયો. બહેનને કહેવા લાગ્યો, બહેન, આજે મારી પાસે તને આપવા માટે કંઈ નથી, પણ હું તને વચન આપું છું કે ભગવાન મને સારા દિવસો આપશે ત્યારે તને ખૂબ જ સારો સાસરવાસો કરીશ. ભાઈએ ગળગળો થઈ ગયેલો જાણી બહેને કહ્યું, ભાઈ, મનમાં ઓછું લાવીશ નહીં. તારો મારા ઉપરનો પ્રેમ મારા માટે સોના ચાંદીના કરિયાવર સમાન છે, માટે દુઃખી થઈશ નહીં ભાઈ. બહેન તો સાસરે જવા તૈયાર થઈ અને ચાલી એના પતિદેવ સાથે. માએ કહ્યું, બેટા, ઊભી રહે, આજ તારા વ્રતનો છેલ્લો દિવસ છે, તો હું તારા દોરાને ધૂપ આપી દેવા દેતવા લઈ આવું. આમ કહી ડોશી તો દેતવા લેવા ગઈ. આ બાજુ જમાઈને ઉતાવળ હતી, તેથી તે તો ચાલવા માંડ્યો. બહેન પણ પોતાના પતિ પાછળ ચાલી. ગામના પાદર આવ્યા ત્યાં તો પાછળ ડોશી ઉતાવળે આવી અને બોલી, લે બેટા દેતવા. બહેન તો દોરાને ધૂપ દીધો. ભાઈઓનું કલ્યાણ ઈચ્છતી તે આગળ ચાલી.
ચાલતા ચાલતા રસ્તામાં નદી આવી. પોતાના પતિને કહીને વહુ તો નદીમાં નાહવા ઉતરી. નાહી રહ્યા પછી બીજા કપડાં માંગ્યા અને તેના પતિએ પોટલું ખોલીને જોયું તો સરસ રંગબેરંગી સાડીઓ, પટોળા દેખાય એટલે તો તેણે કહ્યું, આમાંથી કઈ સાડી આપું કે પટોળું? પોતાના પતિનું કહેવું સાંભળી વહુ કહે કે શું કહો છો નાથ, સાડી અને પટોળા હોય કાંઈ? ગરીબની મશ્કરી કાં કરો? ત્યાં તો તેનો પતિએ એક સાડી કાઢીને ઊંચી કરીને બતાવી કે જો, હું કાંઈ ખોટું નથી બોલતો. એમ કહી તે સાડી વહુ તરફ ફેંકી અને કહ્યું, એ જ સાડી પહેરી લે, સુંદર લાગશે. વહુ તો સમજી ગઈ કે આવું કેમ થયું? હે પ્રભુ, તારી લીલા અકળ છે. કપડાં પહેરી નજીક આવી. પોટલામાંથી બધી વસ્તુઓ બહાર કાઢી જોયું તો માટીનું ઢેફું ગોળ થઈ ગયેલું, ચોખા હતા અને એક આનાના બદલે એક સોના મોહર હતી. વહુએ તો પોતાના પતિને પેલી સોના મોહર આપી અને ગામમાં જઈ ખાવાનું લઈ આવવા કહ્યું. વર ખાવાનું લેવા ગામમાં ગયો. આ બાજુ તો ચમત્કાર થયો. નદીના કિનારે એકાએક સુંદર હવેલી ઊભી થઈ ગઈ. વહુ તો શણગાર સજીને હવેલીના ચોથા માળની અગાસીમાં ઊભી રહી. થોડા સમય પછી ગામમાંથી ખાવાનું લઈને વર તો જ્યાં નદી કિનારે આવ્યો તો તેણે તો એક સુંદર હવેલી દીઠી અને પોતાની વહુને તેમાં અટારીમાં ઊભેલી જોઈ. તે તો દંગ જ થઈ ગયો. વહુ તો દોડતી નીચે આવી અને પતિદેવના હાથમાંથી ખાવાનું લઈ બોલી, તમે આરામ કરો ને, હું અબઘડી કંઈક રસોઈ બનાવી નાખું. બંને જણાએ આનંદથી ભોજન કર્યું અને સુખેથી હવેલીમાં રહેવા લાગ્યા. દિવસો પસાર થવા લાગ્યા. અચાનક દુકાળ પડ્યો ને લોકોને ખાવાના સાસા પડવા લાગ્યા. વખતના માર્યા લોકો ગામ છોડી પેટીયું રળવા પરગામ જવા લાગ્યા. પેલી ડોશી અને તેના સાતેય દીકરાઓ અને તેની વહુએ પણ ગામ છોડ્યું. ચાલતા ચાલતા આ બહેનને હવેલી આગળ આવ્યા. એમને થયું કે કોઈ મોટી પૈસાદાર વ્યક્તિ અહીં રહેતી લાગે છે, લાવો તપાસ કરીએ, કાંઈ મજૂરી મળે તો. આમ વિચારી બધા હવેલીના બગીચામાં આવીને ઊભા રહ્યા. હવેલીની બારીમાંથી પેલી બહેન આ બધું જોઈ રહી હતી. પોતાની મા અને ભાભી ભાઈઓને ઓળખી ગઈ. ત્યાં તો બગીચાનો માળી આવ્યો અને બધી વાત કહી. બહેને કહ્યું, તું બગીચાના ખોદકામમાં બધાને કામે લગાડી દે અને પેલા જે સૌથી નાનો દેખાય છે તેને ધાબા ઉપર દેખરેખ કરવાનું કહેજે. તેની પાસે ખોદકામ કરાવીશ નહીં. અને પેલા ડોશીમાને બગીચાના ફૂલ જે ભેગા થાય તે ફૂલોની માળા બનાવવાનું કહેજે. માળીએ માલકણની સૂચના મુજબ બધી ગોઠવણી કરી દીધી. એક દિવસ બહેનને થયું કે લાવને, આજે મારા લગ્નની તિથિ છે તો બધાને જમવાનું કહું. નોકરોને જમવાનું બનાવવાનું કહી તેણે પોતાની મા તથા ભાઈ ભાભીને જમવા બોલાવ્યા. બધા જમવા બેઠા અને પેલી બહેન જાતે બધાને પીરસવા માંડ્યું. નણંદને જોઈને પેલી અદેખી ભાભી તો અચંબામાં પડી ગઈ, નીચા મોઢા નાખી ગઈ. ભાઈઓ પણ ભોઠપ અનુભવવા લાગ્યા. ત્યારે બહેન કહ્યું, જોયું ને ભાઈઓ અને ભાભીઓ, વખત કોઈનો નથી. દરેકના જીવનમાં સારા નરસા દિવસો આવે છે, માટે કદી અભિમાનમાં છકી ન જવું.
અને એમાંય હું તો તમારી બહેન હતી, પણ તમે તો મને હડધૂત કરી માત્ર એક નાના ભાઈએ જ મને પોતાનો પ્રેમ આપ્યો. મેં વીરપસલીનું વ્રત કર્યું, તેના પ્રભાવે જ આજે તમે મારી આ સુખની દુનિયા જુઓ છો. બધાએ બહેનને કહ્યું, અમારી ભૂલ હતી બહેન, અમને માફ કરો. બહેનને બધાને માફ કર્યા અને બોલી, મારે તો બધાય ભાઈ ભાભીઓ મારા જ છે, કોઈ જુદા નથી. તમ તમારે સુખેથી દુકાળ પાર ન થાય ત્યાં સુધી અહીંયા રહો. બહેનની વાત સાંભળી બધા આનંદમાં આવી ગયા અને પછી તો બધાએ સાથે સંપીને રહેવા લાગ્યા. આમ જેમ બહેને વીરપસલીનું વ્રત ફળ્યું તેવું વ્રત કરનારને ફળજો. જય વિષ્ણુ ભગવાન.